Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો તેરમો રવિવાર. ઈસુ લાંબી અસાધ્ય બીમારીથી પીડાતી અનામી બહેનને શ્રદ્ધાને કારણે સાજી કરે છે. શું હું માનું છું કે ઈસુ મને સાજો કરવા સમર્થ છે? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી એકવીસથી તેતાળીસ.
ઈસુ હોડીમાં બેસીને પાછા સામે કાંઠે પહોંચ્યા કે તેમની ફરતે લોકોનું મોટું ટોળું ફરી વળ્યું. તેઓ હજી સરોવર પાસે હતા ત્યાં જ યાઈર નામનો સભાગૃહનો એક અધ્યક્ષ આવ્યો અને ઈસુને જોતા વેંત તેમને પગે પડી કરગરીને કહેવા લાગ્યો.
મારી છોકરીની છેલ્લી ઘડી છે. આપ આવીને તેના ઉપર હાથ મૂકો, જેથી તે સાજી થાય અને જીવવા પામે.
એટલે ઈસુ તેની સાથે ગયા અને લોકોનું ટોળું પણ તેમના ઉપર પડાપડી કરતું તેમની સાથે ગયું. એ ટોળામાં એક બાઈ હતી. તેને બાર વર્ષથી રક્તસ્રાવ થતો હતો. અનેક વૈદો પાસે જઈને તેણે ઘણું સહન કર્યું હતું અને પોતાનું જે કાંઈ હતું તે બધું ખલાસ કરી નાખ્યું હતું. છતાં તેને કશો ફાયદો થયો નહોતો, બલકે બગાડો થયો હતો. ઈસુ વિશેની વાતો સાંભળીને ભીડમાં પાછળથી આવીને તેણે ઈસુના ઝભ્ભાને સ્પર્શ કર્યો. તેના મનમાં એમ કે
હું એમના ઝભ્ભાને પણ અડું તો સાજી થઈ જાઉં.
અને તે જ ક્ષણે તેનો રક્તસ્રાવ બંધ થઈ ગયો અને તેને લાગ્યું કે દર્દ મટી ગયું છે. તે જ ક્ષણે પોતામાંથી શક્તિ બહાર ગઈ છે એમ અંતરથી સમજી જઈને ઈસુએ ભીડમાં પાછળ ફરીને પૂછ્યું.
મારા જબ્બાને કોણ અડ્યું?
તેમના શિષ્યોએ કહ્યું.
આપ જુઓ છો કે લોકો આપના ઉપર પડાપડી કરે છે, છતાં આપ પૂછો છો કે મને કોણ અડ્યું?
છતાં ઈસુ કોણ અડ્યું છે તે જોવા માટે ચારે બાજુ નજર ફેરવવા લાગ્યા. એ બાઈ પોતાને શું થયું છે તે જાણતી હતી, એટલે તેણે ભયથી થરથરતા આવી ઈસુને પગે પડીને બધી વાત સાચે સાચી કહી દીધી. ઈસુએ તેને કહ્યું.
બેટા, તારી શ્રદ્ધાએ તને સાજી કરી છે. સુખેથી જા અને તારા દર્દથી મુક્ત રહે.
હજી ઈસુ બોલતા હતા ત્યાં જ સભાગૃહના અધ્યક્ષને ઘેરથી માણસોએ આવીને સંદેશો આપ્યો.
તમારી છોકરી તો મરી ગઈ, હવે ગુરુજીને શું કરવા તસદી આપો છો?
માણસો આ સંદેશો કહેતા હતા તે સાંભળી જઈને સભાગૃહના અધ્યક્ષને ઈસુએ કહ્યું.
ગભરાઈશ નહીં, તું તારે શ્રદ્ધા રાખ.
પછી તેમણે પિતર, યાકોબ અને યાકોબના ભાઈ યોહાન સિવાય સૌને પોતાની સાથે આવવાની મના કરી.
તેઓ સભાગૃહના અધ્યક્ષને ત્યાં આવીને જુએ છે તો ત્યાં ભારે ઘોંઘાટ મચ્યો હતો અને માણસો રોતા કકડતા હતા. એટલે તેમણે અંદર જઈને તે લોકોને કહ્યું,
તમે ઘોંઘાટ અને રોકકળ શા માટે કરો છો? છોકરી મરી નથી ગઈ, ઊંઘે છે.
પણ લોકોએ તેમને હસી કાઢ્યા. પરંતુ ઈસુએ તો બધાને બહાર કાઢી મૂક્યા. પછી છોકરીના મા બાપને અને પોતાના સાથીઓને લઈને છોકરી જ્યાં સૂતી હતી ત્યાં ગયા. છોકરીનો હાથ પકડીને તેમણે તેને કહ્યું,
ટલીથા કુમ,
જેનો અર્થ એવો થાય છે કે
બેટા, મારી આજ્ઞા છે, ઉઠ.
તરત જ છોકરી ઉઠીને ફરવા લાગી. તેને બાર વર્ષ થયા હતા. આ જોઈને લોકો તો આશ્ચર્યથી આભા જ થઈ ગયા. પણ ઈસુએ તેમને કડક આજ્ઞા ફરમાવી કે
કોઈને આની જાણ થવી ન જોઈએ.
અને કહ્યું,
છોકરીને કંઈક ખાવાનું આપો.
Sneh na Spandan Spandan.
યાઈર એક સભાગૃહનો અધ્યક્ષ છે. એની બાર વર્ષની દીકરીની છેલ્લી ઘડી છે. યાઈર ઈસુ પાસે સાજાપણું માગે છે. જો એ દીકરી મરી જાય તો ઈસુ એને ફરીથી જીવતી કરી શકે એવી યાઈરને શ્રદ્ધા છે કે નહીં એ જાણવા મળતું નથી. જોકે યાઈરના ગામવાળાઓને તો શ્રદ્ધા નથી, એટલે તેઓ દીકરીના મરી ગયા પછી ઈસુને પાછા મોકલી દેવાનું કહેવા આવ્યા છે. ઈસુ યાઈરને ગામ લોકોનું સાંભળવાની ના પાડે છે અને શ્રદ્ધા રાખવાનું કહે છે. યાઈર સમક્ષ શ્રદ્ધા મૂકનાર અને સાજી થનાર અનામી બેનનો પ્રસંગ એકદમ સ્પષ્ટ છે. એ સાથે જ આ ગામ લોકોનો ઘોંઘાટ પણ સ્પષ્ટ છે. આપણા જીવનમાં કટોકટીની પળમાં આપણે બે અવાજ સાંભળીએ છીએ: શ્રદ્ધા રાખ, શ્રદ્ધા ના રાખ. શ્રદ્ધા રાખ એવું કહેનારો એક જ અવાજ હતો. આ અવાજ શબ્દોનો ઉપયોગ કરતો નહોતો. શ્રદ્ધા ના રાખ એવું કહેનારા ઘણા હતા. યાઈરને પ્રશ્ન થયો, કોને સાંભળું? અનામી બહેનને કે ગામ લોકોને? ઈસુ યાઈરની મદદે આવે છે. ઈસુ કહે છે, શ્રદ્ધા રાખ.
સાજા થવાની ચાવી છે શ્રદ્ધા. શ્રદ્ધા રાખનારને પ્રભુ નિરાશ કરતા નથી. અનામી બેને બધી પ્રતિકૂળતાઓનો સામનો કરી શ્રદ્ધા મૂકી. પ્રતિકૂળતાઓ આ પ્રમાણે હતી: બાર વર્ષથી બીમારી, ગંભીર બીમારી, કોઈ ડૉક્ટર મટાડી શક્યા નથી, ખર્ચો બધો માથે પડ્યો છે, બીમારી એવી છે કે જાહેરમાં ના જઈ શકાય, મોડામોડ વાત ન કરી શકાય, કોઈ જોઈ જાય તો જીવનું જોખમ. આવી બધી પ્રતિકૂળતાઓ સામે એણે શ્રદ્ધા ધરી. આ તો અજબ અને ગજબ પ્રકારની શ્રદ્ધા છે. અનામીબેન નિરોગી થઈ ગઈ. યાઈર ઈસુના પ્રોત્સાહનથી શ્રદ્ધા રાખે છે. યાઈરની મૃત્યુ પામેલી દીકરી ફરીથી જીવતી થાય છે. અનામી બેનમાં અને યાઈરમાં શ્રદ્ધા હતી. ઈસુ તો આજે પણ એના એ જ છે. મારે અનામી બેન જેવી, યાઈર જેવી શ્રદ્ધા મારા અંતરમાં ભરવાની છે. મારે માનવાનું છે કે ઈસુ મને મટાડી દેવા સમર્થ છે. મારી શ્રદ્ધા અને ઈસુનો ચમત્કાર.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. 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 જેણે તારું શરણું લીધું તેની બાવળી જાલી, જેણે તારું શરણું લીધું તેની બાવળી જાલી, નહીં પાર ઉતારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. અસુર નિકંદન ભવ દુઃખ ભંજન, ભક્તોની ભીડ ભાંગી. અસુર નિકંદન ભવ દુઃખ ભંજન, ભક્તોની ભીડ ભાંગી. નૈયા પાર ઉતારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. ધન ન માગું, માન ન માગું, માંગુ ભક્તિ તમારી. ધન ન માગું, માન ન માગું, માંગુ ભક્તિ તમારી. દયા કરો હે ઈસુજી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
તમે છો માતા, તમે છો પિતા, તમે છો મંગલકારી. તમે છો માતા, તમે છો પિતા, તમે છો મંગલકારી. ધન્ય હો પ્રભુ ઈસુજી, તમે ભક્તોના ભયહારી.
ધન્ય હો પ્રભુ ઈસુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
પ્રભુનો સેવક શરણે આવ્યો, આશા એક જ ધારી. પ્રભુનો સેવક શરણે આવ્યો, આશા એક જ ધારી. ચરણ કમળ બલિહારી, તમે ભક્તોના ભયહારી.
ચરણ કમળ બલિહારી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
હે તમે ભક્તોના ભયહારી.
તમે ભક્તોના ભયહારી.